નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ આઠની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ચૌદ, મારું પુસ્તક. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચૌદ, મારું પુસ્તક. આપના મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળાના અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. વાંચ્યા બાદ જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ પ્રોજેક્ટ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને શાળાના પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરી શકો છો. પુસ્તકનું નામ સત્યના પ્રયોગો, લેખકનું નામ મહાત્મા ગાંધી, પુસ્તકની કિંમત છસો, પુસ્તકના કુલ પાનાની સંખ્યા ચારસો ને ચોપન, પુસ્તકમાં આપેલા કુલ પ્રકરણો એકસો ને છાસઠ. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો જવાબ આવશે, મને આ પુસ્તક એક મિત્ર દ્વારા મારા જન્મદિવસે ભેટ રૂપે આપવામાં આવ્યું હતું અને તે મારા પુસ્તકાલયમાં એક અવિસ્મરણીય સ્થાન ધરાવે છે. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો કે ગુજરાતીના ગાંધીજીના જીવનમાં પ્રમાણિકતા અને સત્યનિષ્ઠાનું મહત્વ તેમના વિવિધ પ્રસંગોમાં, અનુભવોમાં આ બાબતો પ્રબળ રૂપે દેખાય છે. તેમના વિવિધ અનુભવો અને તેમાંથી મળેલી શીખ દરેક માનવીને માર્ગદર્શન આપે છે. ગાંધીજીના જીવનની સાદગી અને આત્મનિર્ભરતા જીવનની સાચી મૂલ્યવાનતાઓને સમજાવે છે. પોતાની ખામીઓ, ભૂલચૂક અને ત્રુટીઓ વિશે જાહેરમાં લખવાની હિંમત અતુલનીય છે. પુસ્તકનો સાર જોઈએ. સત્યના પ્રયોગો મહાત્મા ગાંધીજીના આત્મકથાનું સારમાં લખાયેલ પુસ્તક છે. સત્યના પ્રયોગો એ માત્ર એક આત્મકથા નથી, પરંતુ તે એક આધ્યાત્મિક અને નૈતિક માર્ગદર્શિકા પણ છે. આ પુસ્તકમાં મહાત્મા ગાંધીજીના જીવનના પ્રસંગો અને અનુભવોની મદદથી જીવનમાં સત્ય, અહિંસા અને ઈમાનદારીના મૂલ્યોને અપનાવવાની પ્રેરણા મળી શકે છે.
વાચકોને આ પુસ્તક દ્વારા સત્યના પ્રયોગો અને જીવનના મહત્વના સત્યનો પરિચય મળી શકે છે. પ્રથમ ભાગ, તો કે ગાંધીજીના બાળપણ અને યુવાવસ્થાના અનુભવો, તેમના પરિવાર અને સંસ્કારોએ તેમને કઈ રીતે આકાર આપ્યો તે વિશે વાત કરે છે. તેમણે તેમના લગ્ન, શિક્ષણ અને પરદેશ જવાની મથામણને વિગતે વર્ણવેલ છે. મધ્યમ ભાગ, તો કે મધ્યમ ભાગમાં દક્ષિણ આફ્રિકામાં તેમની વિચારધારાઓ અને જીવનના મંત્રોની પ્રસ્થાપના અને તેમની લડતની શરૂઆતને કેન્દ્રમાં રાખવામાં આવ્યું છે. આ સમયગાળામાં તેમણે સત્ય અને અહિંસાના મંત્રોને વધુ મજબૂત બનાવી છે. અંતિમ ભાગ. અંતિમ ભાગમાં ગાંધીજીના ભારતમાં પાછા ફર્યા બાદની કથાઓ અને અહીંના જીવનમાં થયેલા ફેરફારો, તેમની અંગ્રેજ સરકાર સામેની લડત અને સ્વતંત્રતાના મિશનને વિસ્તૃત રીતે દર્શાવવામાં આવ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર પંદરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.